છોટાઉદેપુરના ચીલરવાટ ગામ પાસે રોડ વચ્ચે સિમેન્ટની ભરેલી ટ્રકનું જોઈન્ટ તૂટી જતા રોડ વચ્ચે આડી પડી ગઈ હતી. આ ઘટનાના કારણે રોડ પર બંને બાજુ ટ્રાફિક જામ થઈ ગયો હતો અને વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. ગ્રામજનોના જણાવ્યા અનુસાર રસ્તા પર પડેલા ખાડાઓના કારણે આ બનાવ બન્યો છે. આ અકસ્માતમાં ટ્રકના ડ્રાઈવરને ઈજા થઈ હતી. તેને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે છોટાઉદેપુરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ છોટાઉદેપુર પોલીસને થતાં છોટાઉદેપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટ્રાફિક પૂર્વવત કરવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. જોકે ગામમાં સર્જાયેલા ભારે અકસ્માત સર્જાયેલા જામને કારણે 108 એમ્બ્યુલન્સ પર અટવાઈ ગઈ હતી, જેનાથી પરિસ્થિતિ વધુ જટિલ બની હતી.
હવે અમે છે ને સાહેબ, અહીંયા ધડાકો થયો ને એટલે બૂમ પડીને આવ્યા, પણ પેલો ખાડો કૂદીને એટલે જોઈન્ટ જ તૂટી ગયો. એટલા બધા ખાડા છે કે સ્કૂટરો બી ચાલવાની અઘરી છે અમને સાહેબ. એટલી બધી હાલત ખરાબ છે, તો થોડુંક આ ખાડા પૂરે વહેલી તકે, જેથી કરીને આ એક્સિડન્ટો ઓછા થાય એમ સર.
તો ગાડીને શું થયું?
ગાડી તો એક્સલ તૂટી ગયો છે, એક્સલ એટલે બે પૈડા હંગાતે તૂટી ગયો ને પલટી ખાઈ ગઈ, આખો રોડ રૂંધી લીધો છે. હા.
શું નામ તમારું?
અંબુભાઈ.
હા, ખાડા લીધા ગાડી કૂદી છે આવતા મેં, પછી એ ખરાબ થઈ ગયો અને ખાડા પડી જાય, ગાડી કૂદી ગઈ એટલે પેલો એસ્કલ તૂટી ગયો, ગાડી પલટી ખાધી, સિમેન્ટની ભરેલી હતી.
આ રોડ પર એવા કેટલા
આખા રોડ એક ઘણા ખાડા હતા બધા એવા, આખો રોડ જ એવો ઠેઠ સુધી.
શું માંગણી છે?
આ રોડ બનાવે સારી રીતે, ખાડા પૂરે એવી માંગણી.
શું માંગણી છે તમારી?
હવે રોડ સારો કરે એવું માંગણી છે. કમ્પ્લીટ. ગોવિંદભાઈ, અહીંના ચિલરવાટ ડેપ્યુટી.